નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આહવા એસ.ટી. ડેપોનું શૌચાલય મુસાફરો માટે નરક કરતાં પણ બદતર. સાફ સફાઈના અભાવે શ્વાસ લેવામાં પણ તકલીફ પડે એવી ગંદકી. ડાંગ જિલ્લાના એસટી ડેપો આહવાનું લાખોના ખર્ચે બનાવેલ શૌચાલય સાફ સફાઈના અભાવના કારણે ગંદકીનું સામ્રાજ્ય બન્યું છે. અહીં દરરોજ હજારોની સંખ્યામાં લોકો બસની મુસાફરી કરતા હોય છે, જેવા શૌચાલયમાં ગંદકીના કારણે શ્વાસ રોકીને શૌચાલયનો ઉપયોગ કરવા મજબૂર બન્યા છે. એસટી ડેપો તેમજ શૌચાલયના અંદર બહાર પણ પ્લાસ્ટિકની બોટલો અને કોથળીના ઢગલા જોવા મળે છે. અહીં થોડા સમય પહેલા સ્વચ્છતા અભિયાન અંતર્ગત ગુજરાત વિધાનસભાના નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલ, પ્રભારી મંત્રી શ્રી કુંવરજી હળપતિ તેમજ મહાનુભાવો દ્વારા સ્વચ્છતા અભિયાન ચલાવ્યું હતું, પરંતુ એસટી ડેપો મેનેજર માત્ર ફોટા પડાવવામાં રસ હોય તેમ હાલની ગંદકી જોઈ લાગી રહ્યું છે. ખરેખર ગાંધીજીના ગુજરાતમાં સ્વચ્છ ભારત અભિયાન ખાલી લોકોને બતાવવા માટે જ છે તેમ ગંદકી જોતા લાગી રહ્યું હોય તેમ ચર્ચા થઈ રહી છે. ચોમાસાની ઋતુમાં પણ સાફ સફાઈ માટે પાણી મળતું નથી, તો એસટી ડેપો મેનેજર બેદરકારી સ્પષ્ટપણે દેખાઈ રહી છે. હજારોની સંખ્યામાં મુસાફરો પ્રવાસ કરતા હોય છે, જેઓને પાયાની સુવિધામાં પણ ગંદકીના કારણે તકલીફ પડી રહેલી છે. વહેલી તકે જાહેર શૌચાલયની ગંદકીમાંથી લોકોને રાહત મળે તેવી લોક માંગ છે. મનોમંથન ન્યૂઝ, રાજેશ પવાર, ડાંગ.